આજે આપણી સાથે છે સંજયભાઈ ઠાકર સાહેબ, DIETના ડાયરેક્ટર શ્રી, અને અમારા સાથે, અમારા છાયા પરિવાર સાથે ગરબો ધરાવે છે એવા સંજયભાઈ આવતીકાલે વય નિવૃત્તિને લીધે નિવૃત્ત થઈ રહ્યા છે. પણ સંજયભાઈ ઠાકરનો અનુભવ, એમની જે સૂઝ એ આપણી સાથે કાયમ છે. આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને જે કંઈ આપના અનુભવો સર શેર કરજો.
પહેલાં તો નમસ્કાર, શુભકામના માટે ખૂબ ખૂબ આભાર. કચ્છ એ શક્યતાઓનો, સંભાવનાઓનો જિલ્લો છે, કારણ કે આટલો વિશાળ ભૂભાગ ધરાવતો જિલ્લો અને કેટલી બધી વૈવિધ્યતા ધરાવતો જિલ્લો, આટલું ભૂપૃષ્ઠ અને આટલી વૈવિધ્યતા એકમાત્ર આપણો કચ્છ જિલ્લો ધરાવે છે. એટલે એની સાંસ્કૃતિક વિરાસત સાથે શિક્ષણની ગતિવિધિ થાય એ બહુ જરૂરી હોય છે. એટલે જે કાંઈ શક્ય બન્યું એ શિક્ષણ વિભાગના માર્ગદર્શન હેઠળ અને અહીંયાની DIETની ટીમના માધ્યમથી, શિક્ષકોના સહકારથી, શિક્ષણ તંત્રના સહયોગથી, સ્થાનિક તત્વને ઉમેરીને જંતર વગાડેલું છે, વેણું વગાડેલી છે. અને એ રીતે સંતોષ છે કે નવા નવા આયામો, પછી એ કચ્છ દર્શન પ્રોજેક્ટ હોય, એનું પેવેલિયન, એનું પ્રદર્શન હોય, કચ્છનો કેળવણીનો ઇતિહાસ હોય, કે એવી કેટલીય બાબતો છે કે જે કચ્છને સાથે, ઇતિહાસ સાથે, સંસ્કૃતિ સાથે સંલગ્ન હોય છે અને એનો રાજીપો છે. બસ આ રીતે જ આપણે આપણા ધૂણાને, શિક્ષણ ધૂણાને ચેતનવંતો રાખીએ એવી શુભેચ્છા.
ખૂબ ધન્યવાદ સર, અને આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Thank you.